લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોઈ રહ્યા તમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. જાયન્ટ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા સ્ત્રીઓમાં થતા સર્વાઇકલ કેન્સર રસીનો બીજો કેમ્પ રાખવામાં આવેલ, એટલે કે વુમન્સ પેપિલોમા વાયરસ એચપીવીની રસી આપવામાં આવેલ. હાલના સમયમાં સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે નીતાબેન લાખાણી દ્વારા નાદિરાબેનને હોસ્પિટલમાં સર્વાઇકલ કેન્સર રસીનો બીજો કેમ્પ રાખવામાં આવેલ. નાદિરાબેન 20 છોકરીઓને રસી આપેલ અને નીતાબેન લાખાણી દ્વારા આ વેક્સિન લેવાથી મહિલાઓમાં થતા ફાયદાઓ વિશે સમજાવેલ. આ લેવાથી સ્ત્રીઓમાં ભવિષ્યમાં થતા સર્વાઇકલ કેન્સરનો જોખમ ઘટી જાય છે. આ બીજો કેમ્પ કરેલ, જેમાં 20 દીકરીઓને રસી આપવામાં આવેલ. આ વેક્સિન માર્કેટમાં 3000 રૂપિયાની મળે છે, ત્યારે નીતાબેનના અથાગ પ્રયત્નથી આ વેક્સિન 1300 રૂપિયામાં દીકરીઓને મળેલ. આ પ્રોજેક્ટ ચેરમેન નીતાબેન લાખાણી તથા નાદિરાબેન દરેડિયા. આ પ્રોજેક્ટ ખૂબ સરસ રહેલ. તેમજ જાયન્ટ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા નાદિરાબેનના નણંદ ઉમાબેન અનવરભાઈ વઢાણિયા અને શર્મીનબેન બહાદુરભાઈ ફુદા તરફથી બોટાદમાં આવેલ કૃષ્ણધામ વૃદ્ધાશ્રમમાં શ્રીખંડ પૂરીનો જમણવાર આપવામાં આવેલ તથા સવારનો નાસ્તો આપવામાં આવેલ. આ વૃદ્ધાશ્રમમાં 15 વડીલો હાલમાં છે. આ તમામને ખુશી રાજીથી જમાડવામાં આવેલ. આ પ્રોજેક્ટમાં નાદિરાબેનના નણંદો બંને તથા નીતાબેન, નાદિરાબેન અને સાહેલીબેનના બેન હાજર રહેલ. અહેવાલ કનુભાઈ ખાચર.